વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હાય, ચલો આપણે ક્રિસ્પી અને ચીઝી ઇન્ડિયન હોટ સ્ટીક બનાવીએ. હોટ સ્ટીક એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. તેની માટે આપણે ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકી એક કપ ડુંગળી નાખીશું. ડુંગળીને તેલમાં મિક્સ કરી પછી તેમાં એક ચમચી લીલા મરચાં કાપેલા નાખીશું. એક કપ કેપ્સિકમ નાખીશું. ડુંગળી અને કેપ્સિકમને મિક્સ કરી લેવું. ડુંગળી કેપ્સિકમને એકદમ સોફ્ટ નહીં થવા દઈએ અને હવે મસાલા કરી લઈશું. એમાં એક ટેબલ સ્પૂન ઓરેગાનો, એક table spoon red chilli powder, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું પાવડર. હવે મસાલાને મિક્સ કરી લઈએ. મસાલા બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં કોથમીર નાખીએ. એક બાઉલ બાફેલા બટેકાનો માવો નાખીશું. માવાને મસાલા સાથે બરાબર મિક્સ કરી લઈએ. મસાલો આપણો બરાબર મિક્સ થઈ ગયો છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ ઠંડો થવા માટે. મસાલો ઠંડો થાય ત્યાં સુધી મેંદાની સ્લરી બનાવી લઈએ. એક વાટકીમાં ત્રણ ટેબલ સ્પૂન મેંદો લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એક ટેબલ સ્પૂન ઓરેગાનો, એક table spoon red chilli flakes mix કરી પાણી રેડી સરસ સ્ટીક કોટ થાય એવી સ્લરી બનાવી લઈશું. હવે એક સ્ટીકમાં ચીઝ સ્ટીક ભરાવી લઈએ. પછી ચીઝ સ્ટીક પર આપણો બનાવેલો મસાલો કોટ કરી લઈશું. સરસ મસાલાને બરાબર કોટિંગ કરી ચીઝ સ્ટીકની પછી બધી સ્ટીક આપણી તૈયાર કરી લઈશું. આપણી બધી સ્ટીક રેડી છે. હવે તેને સ્લરીમાં ડીપ કરી કોર્નફ્લેક્સમાં રગદોળી લઈએ. કોર્નફ્લેક્સમાં રગદોળીને પણ આપણી સ્ટીક બધી તૈયાર થઈ ગઈ છે. હવે તેને ફ્રાય કરી લઈશું. સ્ટીકને હવે મીડિયમ ફ્લેમ પર તળી લઈએ. સ્ટીકને સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળીશું. આપણી સ્ટીક તળાઈને રેડી છે. જુઓ, એકદમ ક્રિસ્પી ચીઝી સ્ટીક તૈયાર છે. હવે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. વીકેન્ડમાં બાળકોને મજા પડી જાય તેવી crispy cheesy hot dog stick જરૂરથી ટ્રાય કરજો.